નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદરના મુલકપુરમાં પાઇપલાઇનથી તળાવમાં નર્મદાના નીરના વધામણા. જોકે 24 કલાકમાં જ પ્રજાને નીર ગોતવાનો વારો. ગુજરાત સરકારની સૌની યોજના રાજ્યના સૂકા વિસ્તાર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ શકે છે, પરંતુ આ યોજનાના અમલીકરણમાં રહેલ ત્રુટીઓના પગલે ધારી સફળતા મળતી નથી, જેનું જીવતું જાગતું ઉદાહરણ દિયોદર તાલુકાના મૂલકપુર ગામે સામે આવ્યું છે. મૂલકપુર ગામથી ચાંગા પમ્પિંગ સ્ટેશન સુધી લાખોના ખર્ચે પાઇપલાઇન નાખવાનું કામ પૂર્ણ થયા બાદ આવી દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે મૂલકપુર ગામના તળાવમાં મોટા ઉપાડે પાણી છોડી જળના વધામણાનો કાર્યક્રમ યોજાયો હતો. જોકે આ તાઇફાના 24 કલાક વીતે તે પૂર્વે જ પાણી બંધ થઈ જતા તળાવમાં પાણી છોડવાનો ખર્ચ પાણીમાં ગયો હોય તેવો ઘાટ ઘડાયો છે. ચોમાસાના આગમન વચ્ચે નર્મદાના નીર છોડાયા બાદ પણ મૂલકપુર ગામનો તળાવ હાલ કોરો ધાકોર ભાસી રહ્યું છે. આ પંથકના લોકોનું કહેવું છે કે લાખોના ખર્ચે નખાયેલી આ પાઇપલાઇનથી જ તળાવ ભરાય તો આસપાસના વિસ્તારમાં પાણીના તળ ઊંચા આવી શકે અને લાખોનો ખર્ચ એળે ના જાય. રાજ્ય સરકારની તળાવ ભરો યોજના અંતર્ગત ધારાસભ્યએ મૂલકપુર ગામના તળાવમાં નર્મદાના નીરના વધામણા કર્યા બાદ 24 કલાકમાં જ પાઇપલાઇન ધૂળ ખાતી નજરે પડવા માંડતા કોન્ટ્રાક્ટરોની કમાણી માટે જ પાઇપલાઇન નખાતી હોવાની ટીખળ પણ લોકો કરવા લાગ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી પાણીની સમસ્યામાં વધારો થઈ રહ્યો હોય, ગ્રામીણ વિસ્તારોમાં ખેડૂતોનું સિંચાઈ માટે તકલીફ ન પડે તે માટે સરકારે નર્મદાના નહેરમાંથી પાઇપલાઇન મારફત તળાવ ભરવાની આવકારી યોજના શરૂઆત કરી છે. તળાવમાં પાણી ભરવાની આ યોજનાને આવકારી ખેડૂતો વધામણા કરી રહ્યા છે અને આ યોજનાથી પાણીના તળ ઊંચા આવશે તેવો આશાવાદ પણ સર્જાયો છે. જોકે હાલ તો બધું જ હવામાં જણાઈ રહ્યું છે અને 24 કલાક પણ પાણી ન રહેતું હોય તળાવ કોરા ધાકોર જોઈ ખેડૂતોના સપનાઓનું પણ બાળ મરણ થઈ રહ્યું છે. દિયોદર તાલુકામાં પાણી પુરવઠા વિભાગની વાસ્મો તેમજ સુજલામ સુફલામ જેવી યોજનાઓના કામોમાં આગેવાનોને સાચવી લઈ કોન્ટ્રાક્ટરો મબલક કમાણી કરી રહ્યા હોવાની રાડ ઉઠી છે. સરકાર જનતાની સવલતો માટે નવીન યોજનાઓ જાહેર કરે છે, પરંતુ પ્રજાની હાલત તો જૈસે થે જેવી જ રહે છે. દિયોદર વિસ્તારમાં કાગળ ઉપર અનેક યોજનાઓના કામ ચાલી રહ્યા છે, જેમાં ભ્રષ્ટાચાર કરવાની હોડ લાગી હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે. આ પંથકમાં ભૂગર્ભ જળની સપાટી વર્ષો વર્ષ ઘટતી જાય છે, ત્યારે નર્મદાના નીરથી તળાવ ભરવાની યોજનાથી ભૂગર્ભ જળની સપાટી વધવાની શક્યતા દેખાય છે. જો પાણીની અછત દૂર થાય તો ખેતી ઉપર નિર્ભર ખેડૂતો બારેમાસ વિવિધ પાકો લઈ શકે તેમ છે. અત્યારે સરકારમાં લાગવગ ધરાવતા મોટા મોટા કોન્ટ્રાક્ટરો વિવિધ યોજનાઓ મંજૂર કરાવી દઈ સ્થાનિક આગેવાનો સાથે મળી સ્થાનિક પેટા કોન્ટ્રાક્ટરોને કામ પધરાવી દઈ ગેરરીતિઓ માટે સ્થાનિક લેવલથી લીલી ઝંડી મેળવી લે છે.
સરકારી બાબુઓ પણ સબ સલામતનું સર્ટિફિકેટ પકડાવી દે છે અને સરકારે કરોડો રૂપિયાના ખર્ચે ખેડૂતોને બેઠા કરવા હાથ ધરેલી યોજનાઓ કાગળ ઉપર દોડી રહી હોય, ચોર ખાય મોર ખાય તેવી કહેવત સાર્થક ઠરી રહી છે. દિયોદરના મુલકપુર ગામમાં ધારાસભ્ય કેશાજી ચૌહાણના હસ્તે narmada નીરના વધામણા કર્યા બાદ 24 કલાકમાં જ પાણી અદૃશ્ય થઈ ગયું છે. ત્યારે આ મામલે ધારાસભ્ય પ્રજાહિતમાં તપાસ કરી મુલકપુર માટે પાણી પુનઃ શરૂ કરાવી તળાવ ભરવાના પ્રયાસો કરે તેવી જન અપેક્ષા છે. મુલકપુર ગામમાં નર્મદાના નીરના વધામણા કર્યા બાદ શરૂઆતમાં પાણીનો ફોર્સ જોરદાર હતો, પરંતુ વધામણા વખતે જ પાણીનો પ્રવાહ ધીમો થઈ ગયો હોવાનું જણાઈ આવ્યું હતું. જો કે બાદમાં પાણી બંધ થઈ જતા ગ્રામજનોમાં નર્મદાના નીરના વધામણા કરવાનો હરખ પણ ઓસરી ગયો છે અને આ મામલે ગ્રામજનો અણિયાળા સવાલો પણ ઉઠાવી રહ્યા છે.